નમસ્કાર, જય મહાદેવ. આજે પુનઃ મળ્યા છીએ અને મળવાનો વિષય છે ગયાજીના ક્ષેત્રની અંદર shraddh કર્યા પછી આપણાથી પિતૃઓને યાદ કરાય, શ્રાદ્ધાદિ ક્રિયા થાય, pinddan tarpan આદિ થાય કે ના થાય. બ્રહ્મ કપાલી તીર્થ જે બદ્રીનારાયણમાં છે ત્યાં shraddh કર્યા પછી શ્રાદ્ધાદિ ક્રિયા થાય કે ના થાય, અથવા તો નારાયણ બલિ કર્યા પછી શ્રાદ્ધની ક્રિયા પિતૃઓને યાદ કરવાની થાય કે ના થાય. ઘણા બધા ભૂદેવો પાસે પણ આ પ્રશ્ન આવતા હશે અને ખુદ મારી જોડે પણ આવા બધા પ્રશ્ન ઘણા બધા આ વખતે આવ્યા છે. એટલે એના આજે ઉત્તર પ્રાપ્ત કરીશું કે ગયા ક્ષેત્રનું મહત્વ ખૂબ છે અને ત્યાં શ્રાદ્ધનું ઉત્તમ ફળ પણ છે. એટલે ગયા ક્ષેત્રનું મહત્વ ખરું, પણ એવો કોઈ વિષય છે નહીં કે ગયામાં shraddh કર્યા પછી, ગયાજીમાં pinddan કર્યા પછી પિતૃઓને બિલકુલ યાદ ના જ કરવા જોઈએ, tarpan આદિ ક્રિયા ના જ કરવી જોઈએ કે pinddan ના જ કરવું જોઈએ. એનું થોડુંક આપણે પ્રમાણભૂત માહિતી પ્રાપ્ત કરીએ. આપણા ગ્રંથોની અંદર એવા સરસ પ્રમાણો આપ્યા જ છે કે ગયાના શ્રાદ્ધનું મહત્વ કેવું છે એના વિશે વાત કરીએ તો જીવતો વાક્ય કારણાત ક્ષયા હે ભૂરી ભોજનાત ગયાયામ પિંડદાનેન ત્રિભિઃ પુત્રસ્ય પુત્રતા. એટલે કે જીવતા મા બાપ હોય ને દીકરો એની વાત સાંભળે, એના કયામાં રહે, એ ખૂબ અગત્યનું છે. પછી કીધું કે ક્ષયા હે ભૂરી ભોજનાત, માતા પિતાના ગત થયા પછી, ધામમાં ગયા પછી દીકરો સારી રીતે એની ઉત્તર ક્રિયા કરે, એ પણ શાસ્ત્રમાં ખૂબ અગત્યનું બતાવ્યું છે. અને ગયાયામ પિંડદાનેન, ગયાજીમાં માતા પિતાની પાછળ pinddan જો દીકરો કરે તો પણ એનું શ્રેષ્ઠ ફળ. એટલે આ ત્રણ એ પુત્રની પુત્રતાની પરીક્ષા કરાવવાવાળી વસ્તુ છે કે જો આ ત્રણ જો દીકરો કરે, મા બાપનું કહ્યું માને, મા બાપના ગયા પછી સારી રીતે શ્રાદ્ધની ક્રિયા કરે અને મા બાપની પાછળ pinddan કરે, એને જ ખરો પુત્ર કહેવામાં આવે છે. આગળ એક બીજું મહત્વ કીધું કે ગયાયામ પિતૃરૂપેણ સ્વયમેવ જનાર્દન તમ ધ્યાત્વા પુંડરીકાક્ષ મુચ્યતે ચ ઋણત્રયાત. ગયાજીની અંદર સ્વયં નારાયણ ગદાધર ભગવાન તરીકે વિરાજમાન થાય છે અને એનું ધ્યાન કરવામાં આવે, એનું ચિંતન કરવામાં આવે તો એના ચિંતન માત્રથી જ માણસ દેવઋણ, ઋષિઋણ અને પિતૃઋણ એટલે કે માતા પિતાના ઋણમાંથી મુક્ત થઈ જાય છે. એટલું બધું ગયા ક્ષેત્રનું મહત્વ છે. હવે ગયા ક્ષેત્રની વાત કરીએ તો પંચક્રૌશમ ગયા ક્ષેત્રમ ક્રૌશમેકમ ગયા શિરઃ યત્ર યત્ર સ્મરિષ્યામિ પિતૃણામ દત્તમક્ષયમ. દરેક શ્રાદ્ધની અંદર શ્રાદ્ધની જે જગ્યા છે ને એની અંદર આ વાત કરવામાં આવે કે આપણી આ શ્રાદ્ધની જગ્યા છે એને કીધું કે ગયાજીને યાદ કરવામાં આવે છે ત્યાં આગળ કે શ્રાદ્ધ ભૂમો ગયામ ધ્યાત્વા ધ્યાત્વા દેવમ ગદાધરમ વસવાદિંશ્ચ પિતૃમ ધ્યાત્વા તતઃ shraddh પ્રવર્તતે. જે જે જગ્યા ઉપર shraddh કરવામાં આવે ત્યાં આગળ આમ ભૂમિને હાથ અડકાડીને ભૂદેવ પ્રાર્થના કરાવે કે અમારી આ શ્રાદ્ધ ભૂમિને ભગવાન ગયાજી જેવું શ્રેષ્ઠ સ્થાન બનાવજો અને એ સ્થાન ઉપર અમે જે pinddan કરીએ એ અમારા પિંડ પિતૃઓને અક્ષય ફળ પ્રાપ્ત કરાવજો.
અને એટલે જ ગયાજીના પિંડદાનનું મહત્વ બતાવતો શ્લોક આપણા શાસ્ત્રમાં બતાવ્યો કે સમીપત્ર પ્રમાણેન પિંડમ દધિયાત ગયા શિરે ઉદ્ધરિત સપ્તગોત્રાણામ કુલમ એકોત્તરમ સતમ. ગયાજીના જે સ્થાન છે એ સ્થાન ઉપર સમીપત્ર એટલે સમડીના પાંદડા માત્ર એકદમ નાનો પિંડ આપવામાં આવે તો પિતૃણામ દત્તમ અક્ષયમ, પિતૃઓને શ્રેષ્ઠ અક્ષય શાંતિ તૃપ્તિ પ્રાપ્ત કરાવવાળો બને છે. એટલે ગયાજીમાં પિંડદાનનું ખૂબ મહત્વ છે, એની અંદર કોઈ પણ શંકા નહીં. અને એટલે જ દરેક શ્રાદ્ધના અંતે ભૂદેવો શું કહે છે કે ગયાયામ પિંડદાનેન યા તૃપ્તિ સા તૃપ્તિર્ભવતુ. અમારા યજમાનને ભગવાન કેવી તૃપ્તિ અપાવો કે ગયાજીમાં પિંડદાન કરવાથી જે તૃપ્તિ પ્રાપ્ત થાય છે એ તૃપ્તિ આ સ્થાન ઉપર શ્રાદ્ધ કરતા કરતા પણ એમને પ્રાપ્ત કરાવજો. અને એટલા માટે જ ગયાજીના પિંડદાનનું ખૂબ મહત્વ છે, એમાં કોઈ શંકા નહીં. પણ ગયાજીમાં શ્રાદ્ધ કર્યા પછી અન્ય કોઈ શ્રાદ્ધ ના થાય એવું શાસ્ત્રમાં કોઈ વિધાન નથી. કારણ કે હવે મહાલય શ્રાદ્ધ, અત્યારે મહાલય પક્ષ ચાલે છે એટલે મહાલય શ્રાદ્ધનું મહત્વ સમજીએ કે કન્યા રાશિગતે સૂર્યે ફલમ અત્યંત ઈચ્છતા યાન્યાન કામન અભિધ્યાયન કન્યા રાશિગતે રહો. એટલે કે જ્યારે સૂર્યનારાયણ ભગવાન કન્યા રાશિની અંદર સ્થિત થાય છે ત્યારે કીધું કે પિતૃઓ એ વખતે બિલકુલ પોતાના સંતાનો જોડે કોઈક આશા રાખતા હોય છે કે આ સમયમાં મારો દીકરો મને યાદ કરે, એનું બહુ મહત્વ છે, એ આપણે બીજા કોઈક વખતે સમજીશું. પણ એ વખતે પિતૃઓ ખૂબ આશા રાખતા હોય છે અને એ વખતે જો દીકરો મહાલય શ્રાદ્ધ દ્વારા પિતૃઓને યાદ કરે તો એ શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત કરે છે, કરે છે અને કરે છે, એમાં કોઈ શંકા નહીં. હવે મહાલય તો દર વર્ષે કરવાનું શ્રાદ્ધ બતાવ્યું છે. ગયા વિડીયોમાં આપણે જોયું હતું શ્રાદ્ધ કેવી રીતે કરી શકાય, તો મહાલય શ્રાદ્ધ તો દર વર્ષે કરવાનું શ્રાદ્ધ કરે બતાવ્યું જ છે. તો દર વર્ષે પિતૃઓને મહાલય શ્રાદ્ધ દ્વારા યાદ કરવા જ જોઈએ. એના સિવાય કીધું કે કદાચ pitrupaksh ની અંદર પિતૃઓની તિથિ ઉપર આપણે એને યાદ ના કરી શકીએ, કોઈ અનુકૂળતા ના આવી, તો 3-4 દિવસ પહેલા અથવા 3-4 દિવસ પછી પણ શ્રાદ્ધ કરીને પણ પિતૃઓને મહાલય પક્ષમાં યાદ કરવા જ જોઈએ. એ પણ ના થઈ શકે તો આસો સુદ પંચમી સુધી પિતૃઓને યાદ કરવા મહાલય પક્ષની અંદર જ કહે છે. અને કદાચ એ પણ ના થાય તો શાસ્ત્ર તો કેટલે સુધીની છૂટ આપે છે કે યાવદ વૃશ્ચિક દર્શનમ, જ્યાં સુધી સૂર્યનારાયણ ભગવાન આકાશમાં વૃશ્ચિક રાશિના ના થાય ત્યાં સુધી પણ મહાલય શ્રાદ્ધનું નિમિત્ત બનાવી અને પિતૃઓને યાદ કરવા જ જોઈએ. પિતૃઓને યાદ કરવામાં સહેજ પણ આળસ, પ્રમાદ કે ગેરસમજ રાખવી જોઈએ નહીં. તો આ મહાલય પક્ષનું મહત્વ બતાવ્યું. તો મહાલક્ષ્મી પક્ષનું આટલું બધું મહત્વ હોય તો પછી પિતૃઓને ભૂલાય ખરા? હવે આગળની વાત કરીએ તો મહાલય પક્ષ આવ્યો, એવું સંવત્સરી શ્રાદ્ધ દર વર્ષની તિથિએ પિતૃઓને યાદ કરવા જોઈએ. એનાથી આગળ કીધું કે તીર્થમાં જાવ તો તીર્થ શ્રાદ્ધ કરીને પિતૃઓને યાદ કરવા જોઈએ. પર્વના દિવસે પર્વ શ્રાદ્ધ કરીને પિતૃઓને યાદ કરવા જોઈએ. નિત્ય tarpan આપણા શાસ્ત્રમાં બતાવ્યું છે કે દરરોજ tarpan કરીને પિતૃઓને યાદ કરવા જોઈએ. હવે નિત્ય tarpanની અંદર તો તમારા પિતૃઓને તમારે કમ્પલસરી યાદ કરવાના જ છે.
તો શું પછી એ નિત્ય tarpanની અંદર પણ પિતૃઓને યાદ નહીં કરવાના? ગયા શ્રાદ્ધની અંદર જો ગયા શ્રાદ્ધ કર્યા પછી પિતૃઓને યાદ જ નહીં કરવાના, તિલાંજલિ આપવી જ નહીં, તો પછી નિત્ય tarpanનું મહત્વ શું? એનું કોઈ મહત્વ જ નહીં એવું થયું ને એનો મતલબ તો એવું છે જ નહીં. નિત્ય tarpan એ નિત્ય એટલે કે રોજનું tarpan બતાવ્યું છે અને એમાં પિતૃઓને નિત્ય એટલે રોજ યાદ કરવાના બતાવ્યા છે. અને એટલા માટે જ કહે છે કે દરેક શ્રાદ્ધના અંતે શું બોલીએ છીએ? પિતૃરૂપી જનાર્દન વાસુદેવ પ્રિયતા નમઃ. ભગવાન મારા દ્વારા જે શ્રાદ્ધ કરવામાં આવ્યું છે ને એ હું કોને સમર્પિત કરું છું? પિતૃ સ્વરૂપી જનાર્દન, પિતૃરૂપી ભગવાન નારાયણને સમર્પિત કરું છું મારી આ શ્રાદ્ધની ક્રિયા. એનો અર્થ છે કે આપણે શ્રાદ્ધ ભલે પિતૃઓનું કરીએ છીએ, પણ એના માધ્યમની અંદર એને કૃપા પાત્ર, કૃપા આપવાવાળા જો દેવ હોય તો એ ભગવાન નારાયણ જ છે. અને હવે એનું પ્રમાણ આપણે જોઈએ ને તો શ્રાદ્ધની અંદર જ્યારે આપણે પિતૃઓને ભોજન જમાડતા હોઈએ ત્યારે ભૂદેવો પ્રાર્થના કરાવે કે હરિર્દાતા હરિર્ભોક્તા હરિરન્નમ પ્રજાપતિ હરિ વિપ્ર શરીરસ્થો ભુંક્તે ભોજયતે હરિ. એટલે કે આ અન્ન આપવાવાળા પણ હરિ છે, આ અન્નને જમવાવાળા પણ હરિ છે, અન્નને ઉત્પન્ન કરવાવાળા પણ ભગવાન નારાયણ જ છે. અને આ ચટ સ્વરૂપી કે આ વિપ્ર સ્વરૂપી બ્રાહ્મણ અથવા આ ડાભના ટુકડામાં રહેલા હરિ જ મારા દ્વારા આ ભોજન જમે છે. એટલે કે જમાડનારા પણ હરિ છે અને જમવાવાળા પણ હરિ છે. એનો અર્થ થયો કે શ્રાદ્ધની સંપૂર્ણ ક્રિયા એ ભગવાન નારાયણ થકી છે, નારાયણ માટે છે. અને એટલા માટે જ હંમેશા શ્રાદ્ધ કરવું તો એ શ્રાદ્ધ શેના માટે છે? તો ભગવાન નારાયણની તૃપ્તિ દ્વારા પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય એના માટે શ્રાદ્ધની ક્રિયા છે. એટલે એવો કોઈ શાસ્ત્રમાં ઉલ્લેખ છે જ નહીં કે ગયાજીમાં શ્રાદ્ધ કર્યા પછી કોઈ શ્રાદ્ધ થાય જ નહીં, ગયાજીમાં શ્રાદ્ધ કર્યા પછી pinddan થાય જ નહીં, tarpan થાય જ નહીં, પિતૃઓને યાદ જ ના કરવા જોઈએ, વાસ ના જ મૂકવું જોઈએ, આવું કોઈ શાસ્ત્રમાં વિધાન છે નહીં. એટલે આવી કોઈ ગેરસમજમાં આપ દોરાશો નહીં અને આપ શ્રદ્ધાથી શ્રાદ્ધ કરો, પિતૃઓની કૃપા મેળવો અને આવી આવી શ્રેષ્ઠ માહિતી મેળવવા માટે આપણે સૌ મળતા રહીએ. સૌને મારા જય મહાદેવ.